તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા શું ખરેખર મિત્રો જેલમાંથી છૂટી જશે અને એની સાથે સાથે સંજયભાઈ વસાવા કે શું ખરેખર એ જેલમાં જશે ભાઈ? કેમ કે તમને બધાને ખબર છે કે આદિવાસી સમાજ એટલું જ નહીં પરંતુ એની સિવાય આમ જનતા એ લોકોનું કહેવું એટલું જ છે ભાઈ કે અમને સીસીટીવી ફૂટેજ બતાવો. જો અમારા ચૈતરભાઈ વસાવાએ ચંપાબેન વિશે કોઈ અભદ્ર વાણી વિલાસ કર્યો હોય તો સાહેબ તમે અમને એક કેબિનેટના સીસીટીવી ફૂટેજ બતાવો તો સાહેબ અમે માની લઈએ કે અમારા ચૈતરભાઈની ભૂલ છે ને અમારા ચૈતરભાઈ વસાવા માફી માગી લેશે, પણ સાહેબ તમે એકવાર સીસીટીવી ફૂટેજ તો બતાવો. તો મિત્રો, વાત કરવામાં આવે તો સંજયભાઈ વસાવા શા માટે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ, એ પણ જોવા જેવી વસ્તુ છે. હા મિત્રો, બધાનું કહેવું એક જ છે કે અમારા ચૈતરભાઈ વસાવા કે જે સિંહ છે અને સિંહ થઈ અને કોઈ દી માફી ન માગે, ભલે જેલમાં રહેશે પણ માફી નહીં માગે ભાઈ, અને માફી માગશે નહીં. જો સંજયભાઈ વસાવા સીસીટીવી બતાવે તો માફી માગવી, બાકી સંજયભાઈ વસાવા કહે ને તો માફી નથી માગવી ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આવા ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા લોકો આવું પોતાની મંતક્રિયા આપી રહ્યા છે ભાઈ. અને હકીકત જોવા જઈએ ને ભાઈ તો આ વાત પણ સાચી છે ભાઈ, કે ખોટી નથી ભાઈ. જો સીસીટીવી ફૂટેજ હોય ભાઈ તો બતાવજો. હવે હું મિત્રો કોઈની કોઈ પુષ્ટિ નથી કરતો, કેમ કે તમને ખબર છે મારા વિડીયો બહુ ઝાઝા ચાલી જાય એટલે પછી મારે પ્રોબ્લેમ આવે ને એવું કોઈ દી હું બોલું નહીં ભાઈ, એટલે હું નથી કહેતો મિત્રો, પણ આ સોશિયલ મીડિયાની દરેકે જનતા એવું કહી રહી છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા સાચા છે ભાઈ. સંજયભાઈ વસાવા કે જે સીસીટીવી ફૂટેજ બતાવી નાખે તો માફી માગશે, બાકી ચૈતરભાઈ વસાવા માફી માગશે નહીં. પરંતુ મિત્રો, આવનારા સમયમાં જોવું એ મહત્વનું રહેશે કે શું ખરેખર છેલ્લે જો જામીન ન મળે હાઈકોર્ટમાંથી તો પછી શું ખરેખર ચૈતરભાઈ વસાવા માફી માગશે સંજયભાઈની? બાકી અત્યાર લગીન વાત કરવામાં આવે તો સંજયભાઈની માફી માગી એવું કોઈ શંકા દેખાતી નથી ભાઈ. બાકી તમને શું તમે શું કહેશો મારા ભાઈઓ કે શું ખરેખર સંજયભાઈ વસાવાની માફી માગશે ચૈતરભાઈ વસાવા? તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો દર્શક મિત્રો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. અને આવા અવનવા વિડીયો તમે જોતા રહેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.